તો પપ્પા, આપણે આ કેટલાની વીઘો લીધી જમીન? 80 ફૂટનું છે. ફેમિલી, અજમાવાળી જે વાડી છે એ કેટલાની વીઘો લીધી? આ પર નાળિયેરી છે, ત્યાંથી લઈને આવડું આ ઝાડવું દેખાય ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનો એક નવા વિડીયોની અંદર. બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી આજે એક વાડીની અંદર લઈને આવ્યા છે અને આ છે અમારી બીજી વાડી ફેમિલી. જો કે આ વાડી તમે આગલો વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ જ હશે. તો આજે આપણે આ બીજી વાડી બતાવવાની છે, વાડી નંબર 2. જો અહીં ડુંગળી વાવેલી હતી એ આપણે આવ્યા છીએ જોવા. ફેમિલી, આજને જે આ ડુંગળી વાવેલી છે ને, આ જમીન જે છે ને 5 વીઘા, આ 5 વીઘા ને આવડો કપાસ છે એ 5 વીઘા. તો એ કેટલા ટાઈમ પહેલાં લીધેલી હતી અમે, પછી કેટલાનો વીઘો લીધેલી હતી, એ બધું આજે મારા પપ્પા મારી સાથે આવેલા છે. એટલે આપણે બધી મારા પપ્પાની પાસેથી આપણે માહિતી લેવાની છે, કેમ કે મને તો ખ્યાલ નથી કેટલાની વીઘો લીધેલી છે, કેટલા ટાઈમ પહેલાં લીધેલી છે. આપણે બધી માહિતી આપણા પપ્પાની પાસેથી લેવાની છે. જો આ ડુંગળી વાવી હતી, એનું વાવેતર હવે આ રીતનું છે, કંઈક ઉગાવ આ રીતનો છે, વાંધો નહીં આવે એમ. એટલે આની અંદર છે કે જો શીંગ કેટલી ઉગેલી છે, જો શીંગ જ ઉગેલી છે એકલી, કેમ કે આમાં શીંગ બધી વીણાણી ન હોય, વીણી હોય તો અમુક તૂટી હોય એ તો રહી જ ગયું હોય કે, તો એ છે હજી આમનો. એટલે અહીંયા ઘઉં જે કર્યા આપણે ચાર હરિયા, ચાર કેરા જો મસ્ત ઉગી ગયા છે. આ છે ડુંગળી, જો આ વાવેલી છે. એટલે આમાં કેટલી બધી માંડવી ઉગી, જો આમ જ્યાં હોય અહીંયા માંડવી જ દેખાય. જો એટલે અહીંયા જો લહણ કરેલો છે, આ એક કેરો છે એ લહણનો છે, બાકી અહીં મેથી છે. આ મારા પ્રકાશભાઈ છે, જે ડુંગળી એને જ પકવવાની છે બધી. અહીંયા છે બાજુમાં કવો, કવામાં પાણી જે અહીંયા ઉપર જ છે. એટલે નવા એમ છે ધુબાકા અમારે એમ. તો ફેમિલી, આપણે હવે કેટલા સમય પહેલાં લીધી અને કેટલાનો વીઘો આવ્યો જમીન, એ આપણે મારા પપ્પા મારી સાથે છે, એટલે આપણે હવે એને પૂછ્યું, કેમ કે આપણે તો મને તો યાદ નથી ને એ માહિતી આપણે મારા પપ્પા પાસેથી લેવું. તો પપ્પા, આપણે આ કેટલાની વીઘો લીધી જમીન?
આ જમીન આવી હતી આજથી 40 વર્ષ પહેલાં 2,500નો વીઘો.
2,500નો વીઘો. કેટલા 40 વર્ષ પહેલાં?
આ 40 વર્ષ.
ફેમિલી, 2,500નો વીઘો, તમે વિચાર કરો અત્યારે જમીનનો ભાવ ક્યાં પૂગ્યો.
અત્યારે 2,500 એમ હતા.
એવા 2,500 પણ આમ ગણો ને તો 5 લાખની આસપાસ હતા, અને અત્યારે 5 થી 8 લાખ રૂપિયાની વીઘો છે. તો અત્યારે એ સમયમાં 2.5 લાખ, ઓલા 2,500 એટલે બહુ કહેવાતા. જો આ જમીન અત્યારે 10 વીઘા હતી, આ 5 વીઘા આવડો અમારા દાદાનો એનો કપા અને 5 વીઘા અહીંયા આ જમીન અમારી. આ અમારી બીજી વાડી છે ને હજી ત્રીજી વાડી છે, એ અહીંથી 2-3 ખેતર મૂકીને પછી છે. ત્યાં 9 વીઘા જમીન છે અને અહીંયા 10 વીઘા છે. આ રીતનું કંઈક વાવી હતી ડુંગળી, જો આ રીતનો ઉગાવો છે. તમારે ડુંગળીનું વાવેતર તમે કર્યું અને ઉગાવો કેવો છે તો કોમેન્ટ કરજો. અમારે તો આ રીતનું કંઈક છે.
હા, વાંધો નહીં આવે, એમ બધું રેડી વ્યવસ્થિત ઉગી ગઈ છે. ફેમિલી, આ છે ને 14-15 દિવસની ડુંગળી થઈ છે. જુઓ, આ રીતનું છે. 15 દિવસની આ ડુંગળી થઈ છે અને ઘઉં જે છે એ 15 દિવસના જ છે. જુઓ, આ રીતના કંઈક ઘઉં થઈ ગયા છે અને બે પાણ પાયા છે. 14 દિવસની અંદર બે પાણ આપણે પાઈ દીધા છે ડુંગળીના અને ઘઉંના પણ. તો ઘઉં મસ્ત મજાના ઉગી ગયા છે અને આ રીતનું કંઈક ડુંગળી વાવેતર કર્યું છે અને આ રીતનું બધું ઉગાવો છે. અને આ તો ભૂંગળું એક લાંબુ 80 ફૂટનું છે. એ ભૂંગળું છે ને ફેમિલી, ગેસની લાઈનનું છે, ગેસ પાઇપ બતાવું તમને. આવડું આ ભૂંગળું છે ને એ ગેસની લાઈનનું છે, કેમ કે અહીંયા અમારે આ જે જમીન છે ને એની અંદર એની વચ્ચેથી બે ગેસની લાઈન નીકળશે. આવડે આ તો નાની છે, બાકી તો એની પહેલાં જે લાઈન આવી હતી ને એની વચ્ચે અહીંયા દાટેલી જ છે. એની પહેલાં જે લાઈન આવી હતી ને એમાં તો હું આખો આમ ઊભો ઊભો ને વયો જાઉં ને એટલું ભૂંગળું મોટું છે. અને આ તો છે પાતળી છે, આ બે ગેસ લાઈનની જ છે. એમને તો ઉગાવો છે ને બહુ મસ્ત છે, આમ પારવો એની, ઝાડો એની, બધી રીતે આમ જુઓ તમે. ફેમિલી, અહીંયા એક અમારું ઘર પોતાનું જ છે. જો આ જે મકાન સણેલું છે કે આને જ લગભગ મને સાંભળે છે અને 7, 8, 10 વર્ષ જેવું થયું છે સણતર કામ કર્યું. એ તો હમણાં જ બનાવ્યું છે, કેમ કે અહીંયા કોઈ હજી રહેતું નથી, કેમ કે અહીંયા જે પાડોશી છે કે પાડોશીની જ બધા અહીં ધ્યાન રાખે છે. અમારે તો ખાલી અહીંયા કામકાજ હોય તો અહીંયા આવવાનું હોય, બાકી બધા એ ધ્યાન રાખે છે. ફેમિલી, આમાં સીણા કરેલા છે. જુઓ, આ એક આડા કેરામાં એટલા છે, બાકી આવડા બે કેરામાં સીણા છે. સીતાફળી છે ઘરની એક્ઝેક્ટ સામે. અને આ રીતની કંઈક છે અમારી બીજી વાડી. આ છે અમારી બીજી વાડીને હજી એક ત્રીજી વાડી છે, ત્યાં આપણે અત્યારે જવાનું છે. અહીંથી થોડીક દૂર છે, ત્યાં જઈએ હવે. ફેમિલી, થઈ ગયા છે 5:30 ને આપણે જે આ વાડી આવવાનું હતું થોડોક ટાઈમ મળ્યો છે. હું હાલો તો જતા આવી તો આપણે આવી ગયા છીએ આ ત્રીજી વાડીએ. આ છે અમારી ત્રીજી વાડી. આપણે કાંઈ ફાર્મે બારમે કે એવું કંઈ છે નહીં, તો આમાં કરેલા છે અજમાનું વાવેતર છે. ફેમિલી, આમાં છે ને પાણીની બહુ જરૂર છે અત્યારે, પણ આમાં આ વાડીએ છે કે અમારે કવો છે નહીં, બરાબર. જે ઓલા પર નાળિયેરી છે ત્યાંથી લઈને તે આવડું આ ઝાડવું દેખાય ને ત્યાં સુધી, ત્યાં હેઠું આવી જાય. એટલું લાંબુ આ 9 વીઘા ખેતર છે. 9 વીઘાની અંદર છે કે 4 ભાગ છે અમારા પપ્પાના ભાઈનું, 4 ભાગ છે. આમાં 4 કટકા છે, એક ત્યાંથી માંડીને આમાં કપા સુધીના 2 કટકા છે, આવડું આ ત્રીજું અને આ કપા ચોથું, 4 કટકા છે આમાં ટોટલ. એટલે પાણીની બહુ જરૂર છે. આમ જુઓ તમે, તરડા કેવા જમીનમાં પડી ગયા મોટા મોટા. ફેમિલી, આ છે કે અજમાનું વાવેતર કરેલું છે, 2 વીઘાનું વણ. જો અજમાનું વાવેતર આવું કંઈક છે.
ફેમિલી, આને જો પાણી મળી ગયું હોત ને તો જે આવડે આ જમીન દેખાય છે ને વચ્ચે, બે સાની વચ્ચે આ જમીન દેખાય છે ને, એ જમીન જરાય ન દેખાય, કેમ કે આનો છોડ એટલો ફેલાય ને કે એકબીજાને દાવડા બાંધી જાય એકદમ, હલાય એવી જગ્યા જ ન રહે. એની બદલે જો આમાં કેટલી આમ એમને દોડ્યા જાવ એટલી તો જગ્યા છે આમાં. તો ફેમિલી, અજમાવાળી જે વાડી છે એ કેટલાને વીઘો લીધી તમારે જાણવું હોય તો એ મારા પપ્પાને પૂછવું પડશે, કેમ કે આ ઓલી જે 2500ની વીઘો હતી ને, આ કેટલાની વીઘો જમીન લીધી છે કોમેન્ટ કરો, તમારી અંદાજમાં તમે કોમેન્ટ કરો. તો આપણે પૂછી કે કેટલાની વીઘો છે. તો હવે આપણે પૂછીએ પપ્પાને, પપ્પા આવડે આ જે જમીન છે આપણે અજમા કર્યા આમાં, એ કેટલાની વીઘો જમીન આવડે આવી હતી?
હમ. 7,000નો વીઘો.
7,000નો વીઘો.
હમ.
એટલે આ છે ને 7,000નો વીઘો આવેલો છે આ જમીન છે ને, કેમ કે આ 30 વર્ષ જેવું થયું છે, એટલે છે 30 વર્ષ જેવું છે ને 7,000નો વીઘો લીધેલ છે ને ઓલું 2500નો વીઘો, આ 7,000.
હા, એટલી.
અત્યારે લેવાય, અત્યારે ન લેવાય, અત્યારે જમીનના ભાવ જ નથી પૂછાતા. 7 લાખ 10 લાખ ને અમે 10 લાખની આસપાસ, 7 લાખની આસપાસ એવું બધું છે. એ સમયમાં બધું લેવાતું, અત્યારે લેવાય નહીં, અત્યારે કાંઈ નામ ને લેવાતું જમીનનું. ફેમિલી, આ જો અહીંથી આ ઘર છે ત્યાંથી આ મારા દાદાનો નાનો કપાસ છે ત્યાંથી માંડીને ઓલું મોટું ઝાડવું છે ને આવડું આ ત્યાં સુધીની જમીન 9 વીઘા એક જ હેઠે એ વેસાતી લીધી હતી 7.
એ મારે ને તારે આઈને આવવાનું આમાં નામ નીકળી જાય.
તો ફેમિલી, અજમામાં સૌથી મોટો ફાયદો હું ખબર કે આ એક રોજડા ન ખાય, પછી ગાય ન ખાય, ખૂટિયા ન ખાય, કાંઈ વસ્તુ ન ખાય. આ છે કે આમ તો અમે ત્યાં તાર બાંધેલા છે, તાર જ નથી બાંધેલા ક્યાંય. અમે વાડીની સારી કર જુઓ કે ત્યાં તાર બાંધેલા જ નથી, કેમ કે રોજ ન ખાય, કંઈ ભૂરણા ન ખાય. બસ ફેમિલી, તો આ હતી અમારે ઓલા પર બીજી વાડી જે 5 વીઘા છે અહીંયા અને આ 9 વીઘા છે અહીંયા. આ હતી ત્રીજી વાડી. આ બે વાડી તમને બતાવવાની બાકી હતી, તો આજની તારીખમાં તમને આ બતાવી દીધી છે. ફેમિલી, આજના વિડીયોમાં એટલું જ છે અને આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ સાથે એક નવા વિડીયોની અંદર એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.